મિત્રો, સાપોની એક રસપ્રદ દુનિયા છે. સાપોની વિશે જાણવું તે ખૂબ આવશ્યક જરૂરી છે, કારણ કે આપણા જીવન માટે ખરેખર એક જરૂરી છે. કારણ કે આપણા ગુજરાતની અંદર ઓલમોસ્ટ 61 પ્રકારના જે સાપો થાય છે તેમાંના ફક્ત 4 જ ઝેરી હોય છે, બાકી બધા બિનઝેરી સાપ હોય છે. તો સાપો પકડવા શું કામ જોઈએ, સાપોને બચાવવા શું કામ જોઈએ, સાપ પકડવાના શું ખરેખર મંત્રો હોય છે, સાપ કરડે ત્યારે સાપના ઝેર ઉતારવાના કોઈ મંત્ર હોય છે? તો આના માટે જ આપણે એક ચેનલ બનાવી છે. તે મારા આ ચેનલની અંદર બધા ઓલમોસ્ટ વિડીયા મૂકેલા છે, જેની અંદર ઝેરી સાપ, બિનઝેરી સાપ, સાપ કરડે ત્યારે કેવી સાવચેતી લેવી, આના માટે જ આપણે ચેનલ બનાવી છે. ખાસ કરીને ચેનલને જો તમે નવા છે તો લાઇક કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને જૂના છે તો શેર કરી લેજો. તો નમસ્કાર મિત્રો, હું છું સ્નેક ગુરુ અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ કે gujarati snake Guru. આજે આપણે આવી ગયા છે ધરસન ગામની અંદર મિત્રો, અને જોઈએ તો એક Russell viper સાપ છે, જેને ભારત ગુજરાત નહીં પણ પૂરા એશિયા ખંડનો એક ખતરનાક જે સાપ ગણવામાં આવે છે તે છે. કારણ કે આને પકડવો પણ ખૂબ મહામુસીબતવાળો સાપ છે, કારણ કે એક ભયજનક વાળો કહેવાય છે ને કે સ્ફૂર્તિલો સાપ છે. અને આના આપણા જે ભારતની અંદર થતા તમામે તમામ સાપો છે તેના કરતાં આના વિષદંત ખૂબ જ મોટા હોય છે. આની અંદર હિમોટોક્સિક નામનું જે ઝેર આવે છે તે આપણા શરીર માટે ખૂબ જ ઘાતકીય બને છે મિત્રો. પણ ક્યારે? જ્યારે આપણે હોસ્પિટલે નથી પહોંચતા. જો મિત્રો તાત્કાલિક હોસ્પિટલે પહોંચી જાઓ તો લગભગ 99% માણસો બચી જ જતા હોય છે. તો ચાલો મિત્રો, તમને સાપની એક ઝલક બતાવું. તમે જોઈ શકો છો મિત્રો, એક Russell viper, જેને આપણે ગુજરાતીની અંદર ખડચિત્રો કહીએ છીએ અથવા તો ચિત્તર તરીકે ઓળખતા હોઈએ છીએ.
તો ચાલો મિત્રો, આપણે પકડી લીધી આસાનીથી, પણ જેટલું તમે આસાન સમજો છો એટલું આસાન નથી અને ક્યારેય કોઈ ઘર પર ટ્રાય ન કરવી, કારણ કે આના માટે એક નોલેજ જોઈએ છે. સાપ ઝેરી છે કે બિનઝેરી છે તેની પૂરતી માહિતી હોવી જોઈએ અને સાપ કયા પ્રકારનો છે અને ક્યારે બાઇટ કરશે. તો ચાલો મિત્રો, હવે રિલીઝ ટાણે મળીએ. તો મિત્રો, આપણે પ્રાકૃતિક આવાસની અંદર રિલીઝ કરવા આવી ગયા છે ને જેમ કે તમે જોયું, ભાઈ રોજડા જે લીલ ગાયો કહે છે તે પણ ઊભા ખેતરની અંદર ચરે છે, કારણ કે એનો પણ ક્યાંક ને ક્યાંક હક ને હિસ્સો છે આની અંદર. તો મિત્રો, આ સાપથી એટલો ડરું છું ને કે એની વાત પૂછોમાં, બધા સાપથી ન ડરતો પણ આ સાપથી એટલો ડરું છું, કારણ કે આ સાપ એક એવો છે કે આની બાઇટ પણ ફ્લોપ નથી જતી, એટલે કે પૂરેપૂરી ટાર્ગેટની અંદર બાઇટ કરે છે. અને બીજા નંબરની અંદર કે આ સાપને આપણે આમ જાતો હોય ને તો પાછળથી પણ દેખાય છે, એટલે કે તમે પૂંછડી પકડવાનો પ્રયત્ન કરો તો ક્યારે વરી જાય એનું કંઈ નક્કી નથી રહેતું. અને 3 ફૂટ સુધી ઉડીને બાઇટ કરે છે અને સેકન્ડના પા ભાગની અંદર બાઇટ કરે છે, એટલે આ સાપથી મને ખૂબ જ ડર લાગે છે. તો ચાલો મિત્રો, હવે રિલીઝ કરીએ. મિત્રો, તમે જોઈ શકો છો, ત્યારે જ અમે ઢાંકણું ખોલવાની અંદર પણ સાવચેતી રાખીએ છીએ, કારણ કે ક્યારે એનું મોઢું ક્યાં હોય એનું કંઈ નક્કી નથી અને ડાયરેક્ટલી બાઇટ થવાની સંભાવના રહે છે. તો ચાલો મિત્રો, પ્રાકૃતિક આવાસની અંદર રિલીઝ કરી દઈએ. જોઈ શકો છો મિત્રો તમે એનું રૂપ.
મિત્રો, જોઈ શકો છો તમને જેટલી પણ શાંત દેખાય છે તેટલી આ શાંત નથી. ક્યારે બાઇટ થઈ જાય તેનું કંઈ સંભાવના નથી. અને ઝાડી ઝાખરા આવા ખડવાળા વિસ્તારની અંદર આનો રંગ એવો હોય છે કે આપણને ક્યારે દેખાતો પણ નથી. તો મિત્રો, જોઈ શકો છો તમે આનું રૂપ એકદમ ચેન આકારની અંદર. મિત્રો, જોઈ શકો છો તેની પ્રાકૃતિક આવાસની અંદર તે જાય છે. તો અલવિદા મિત્રો, જીવતા હશું તો પાછા જરૂરથી મળશું બીજા વિડીયાની અંદર. અને એક જોઈએ મિત્રો, એક આ જુગાડ કર્યો છે, કારણ કે ક્યારેક ક્યારેક અમને પણ એવું થતું કે પ્લાસ્ટિક થોડુંક વધી જાય છે, તેના માટે અમે આનો પાઇપનો જુગાડ કર્યો છે. હજી ચાલુ જ કર્યું છે. તો આના માટે અમે પણ એક સુવિધા કરશું આટાવાળી, કે જેથી કરીને સાપને સુરક્ષિત રીતે પકડી શકીએ અને પર્યાવરણની અંદર આપણે જે પ્રદૂષણ, જે પ્લાસ્ટિક ફેલાવીએ તેને પણ અટકાવી શકીએ. તો અલવિદા અને નમસ્કાર. જીવતા હશો તો પાછા વિડીયોની અંદર મળશું. જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરજો.